અમદાવાદની અંદર તમારે સ્પેશિયલ ફ્રૂટવાળો કંઈક અલગ અલગ ગોલા ખાવા હોય ને આપણા બજેટથી માંડીને બજેટ બહાર જવું હોય, અહીંયા 1100 રૂપિયાના પણ સ્પેશિયલ ફેમિલીવાળો ગોલો પણ મળે છે. દીપુભાઈ, તો તમારી પાસે તો બધા નવી નવી વેરાયટી કાઢતા જતા રહેશો ને?
છે કાજુ કતરી છે, રસગુલ્લા છે, રસમલાઈ છે, પછી ફ્રૂટમાં બધું તરબૂચ, પાઇનેપલ, ટેટી બધું મિક્સમાં આવશે.
બધું મિક્સમાં આવશે.
હા.
આજે એમનો ગોલા જ પહેલી વાર આપણા ચેનલમાં ખાવાના છે. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને. હવે આજે ગોલાવાળાની આપણે આવ્યા છે તો પાકું એડ્રેસ ને લોકેશન કહી દો મને.
પાકું એડ્રેસ એવું છે, ઈસનપુર બ્રિજની બાજુ છેડે શ્રીજી ડેરીની બાજુમાં નૈયા સરબત અસલ છે ને, એના ત્યાં આપણે આવ્યા છે.
બરાબર. અને લાલ બોર્ડવાળું અને ઢોકળાવાળા, નહીં આ ઢોકળાવાળા બિલકુલ સામે ત્યાં મળી જશે.
લાલ બોર્ડવાળું, ઢોકળાવાળા.
તો ભાઈ આ આવા ગોલા ખાવા હોય તો આપણે અહીંયા જ આવવાનું ને?
હવ.
હવે તમારું નામ ને પરિચય કહી દો આજે.
મયંક મોદી નામ છે. એ વર્ષોથી આપણા ઈસનપુરમાં જ રહેવાસી છે.
બરાબર.
30 વર્ષથી જૂની દુકાન થાય છે. શિવરાત્રિ 31 વર્ષ પૂરા થાય છે. એ સંજોગના આપણે 3100 ગ્લાસ પાઇનેપલ ક્રશ શરબત ફ્રી રાખ્યો છે.
હા હા હા, વાહ, મહાદેવ.
બરાબર છે. 3100 ગ્લાસ હવે મહાદેવના નામે, અને સવારે 11 વાગ્યાથી એનું વિતરણ ચાલુ થશે. એનો કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં.
તો હવે મને અંદર લઈ જાય, આપણે જઈએ થોડીક વાર. અને મેં અત્યારે આ ગોલો છે ને આખો ઇન્સ્ટાગ્રામ માટે સ્પેશિયલ બનાવ્યો હતો, તો આનું પહેલાં ટેસ્ટિંગ કરી લઉં, પછી મને છે ને તમારા ગોલાની થોડીક વિશેષતા કહો, પછી ખાતે બનાવીને આપો. દીપુભાઈ, તમે એક ટેસ્ટ, તમે ખાવ કે નહીં તમારો ગોલો કોઈ?
નહીં, અમે ખાઈએ છીએ, તમે અત્યારે
તો આજે એક ટેસ્ટ કરો ને. આજે એમનો ગોલા જ પહેલી વાર આપણા ચેનલમાં ખાવાના છે. પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને. કેવો લાગ્યો ગોલો, કેવો લાગ્યો કયો?
અમારું તો અમને ખબર જ છે. કોઈ બી વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાની, બને એટલી બેસ્ટમાં બેસ્ટ વસ્તુ. બરાબર છે. તમે અહીંયા આવીને જોઈ શકો છો, એકવાર અવશ્ય મુલાકાત લો.
આમનો જે આ સ્પેશિયલ મેં ફ્રૂટવાળો મંગાવ્યો છે, જેની કિંમત છે 600 રૂપિયા. અને આમાં તમારી પાસે સ્ટાર્ટિંગ પણ રેન્જ પણ છે. સ્ટાર્ટિંગમાં 30 રૂપિયાથી માંડીને 1100 રૂપિયા સુધીના આપણી પાસે ગોલા છે.
સ્ટાર્ટિંગ 30 રૂપિયાથી ચાલુ થાય છે. 30 રૂપિયાથી. હા,
એટલે અહીંયા જેવા લોકોને જેવો ખાવો એવો મળી જવાનો છે.
આ શરબતમાં મોનોપોલી કે 12 મહિના સુધી શરબતને કશું નહીં થાય, 12 મહિના સુધી એવું ને એવું રહેશે.
ફ્રીજમાં રાખવાનું કે બહાર?
નહીં, ફ્રીજમાં નહીં રાખવાનું, બહાર જ રાખવાનું,
તો કંઈ થાય જ નહીં.
કશું ના થાય. 12 મહિના તમારે એમને એમ રસોડામાં મૂકી રાખવાનું.
આપણે ઓલો હળીવાળો ગોલો ખરો હજુ કે નહીં?
સરીવાળો ગોળો ખરા ને?
હા, હજુ હળીવાળો આમ તો
હા, એ અમારા ત્યાં અમદાવાદમાં મોટું ચાલે છે. 4 પડમાં ગોળો બનતો હોય છે.
બરાબર.
4 પડમાં એક આપણે બતાવીએ.
4 પડમાં એટલે 2 ને 2 4.
એક છત્રી લાવો તો બાબુલાલ, છત્રી.
તમારો હાથ છૂટો હોય પણ આમ ખવડાવો આમ.
એના લીધે તો અમે જીતીએ છીએ.
વાહ, નકર ઘણા મેં જોયા છે કે આમ ઘણી ઘણી નાખતા હોય
નહીં નહીં નહીં, એ મેન જીતવાનું કારણ જ એ છે.
એમ ને.
હા,
રાત્રે તો એ લાઈનો લાગતી હોય છે બધા.
હજી હમણાં ઠંડુ વાતાવરણ છે એટલે હમણાં ઓછું, હમણાં શિવરાત્રિથી કન્ટિન્યુ ચાલુ થશે.
બરાબર,
તમારે કલાકે નંબર આવે,
કલાકે નંબર આવ્યો ભાઈ તમારો,
કલાકે ટોકન સિસ્ટમ છે.
Token system.
હા,
અમે ખાવા એ જ પણ સારા હોય છે અહીંયા તો. જરા જરા ટેસ્ટ અલગ છે કલરમાં.
વિશેષતા તો પહેલાં વેઇટિંગ બહુ હોય છે,
વેઇટિંગ બહુ.
હા હા હા,
આ.
એટલે ક્વોલિટી હોય તો જ વેઇટિંગ હોય.
સારું હોય તો જ વેટિંગ હોય. એટલે આ જગ્યાએ બેસ્ટ છે ને ગોલા ખાવા માટે.
બેસ્ટ.
આ જગ્યાએ આવું જ જોઈએ ને.
એ પ્લસ કલર નાખવામાં એમનો સહેજ પણ બી.
હાથ છૂટો છે એટલે દિલથી ખવડાવે ટૂંકમાં.
હા.
Thank you. બોલો,
એ તમને અમદાવાદમાં હું કહું છું ત્યાં સુધી જે પહેલાં જે કાંકરિયામાં જૂના કારીગરો હતા એ બનાવતા હતા, એ હમણાં અહીંની કોઈ લારીઓ બનાવતી નથી. બરાબર છે. છત્રી ગોળો કઈ ફ્લેવરમાં ખાશો? મિક્સ?
તમે કસ્ટમરને કેવી રીતના આપો છો આ છત્રી ગોલો એ બનાવો. મારે મેંગો તો ખાવો જ છે.
ઓકે, એની જોડે બીજો લઉં.
હા, એની જોડે તમારે જે લેતા હોય એટલે બધા અલગ અલગ થશે એમાં.
મિક્સ બનાવી દઈએ આપણે.
એક ઓલો કયો નાખ્યો ઓરેન્જ,
નહીં, એ કાચી કરી નાખ્યું.
કાચી કેરી, અને ઓલો મેંગો, અને આ
આવો આ પાઇના ઓરેન્જ છે અને આ
પાઇના ઓરેન્જ, ચોકલેટ, મસાલો.
ઓ મસાલા વગર કોઈ ગોળા નથી ખાતું અમારે.
હા, અને એના વગર મજા ના આવે.
સિમ્પલ, આ દેશી ટાઈપ.
સિમ્પલ. તમે માનશો નહીં, આ ટોપરું અને આ અમારા માટે મોટું ડ્રાયફ્રૂટ હતું એ સમયમાં, એક સમયમાં. સાચી વાત ને ભાઈ? તૂટી ફૂટીને આ મોટા મોટો માવો હતો આપણે એ સમયે. દીપુભાઈ, સડીવાળો ગોલો યાદ છે ને તને?
સરી વાળા, હા, આપણા નાનપણવાળી યાદો,
આવો ખાધો તો તમે છત્રીવાળો? આને ચૂસી ચૂસીને ખાવાની મજા બહુ આવતી.
મજા આવતી હતી.
અને આ જો આમ ખાતા હોય ને તો આજુબાજુ વાળાને તો મોઢામાં પાણી આવી જ જતું. આ હા હા
એ જમાનામાં એક એક રૂપિયાના મળતા હતા, 50 પૈસા ને 1 રૂપિયાના.
હા, ગોલો.
આ સિમ્પલ છે. હજી આમાં ક્રીમવાળું, માવાવાળું, ડ્રાયફ્રૂટવાળું વધારે એ ચાલે છે.
અને આ આધુનિક ગોલો છે કે જે જાંબુવાળો, અને આ ખાવા માટે તો ભાઈ ખરેખર માણસો ક્યાં ક્યાંથી આવે છે.
આ એક ગોલો ખાઈ ગયો તો માંડ પેટ ભરાઈ જાય.
આરામથી બીજે દાડે બપોર સુધી ખાવાનું ના માંગે. અને હું માનું છું ત્યાં સુધી જો એક જણ આ ગોળો પતાવી દે એને બી આપણે ગિફ્ટ આપીશું, બરાબર છે?
હા, શું વાત છે.
આખો એક જણાએ અડધો કલાકમાં ગોળો પતાવી દેવાનો, આપણે ગિફ્ટ આપીશું એમને બી.
હા, ટાઈમે જોઈએ પાછો. તમે તમારા અંદાજમાં મેં વિડીયો જોયા છે તમારા, સિઝનેબલ વિડીયો હોય છે તમારા.
સિઝનેબલ દિવાળી ઉત્તરાયણ.
હા, એક વિડીયો તો તમારો 18 મિલિયન ગયેલો છે સિદ્ધાર્થભાઈમાં હતો ને.
હા હા.
અને કોઈ વ્યક્તિ અહીંયા બાકી નહીં કે જેમાં રીલ જોરદાર ના ગઈ, બધાની જોરદાર સુપર હિટ, અને આપણી પણ ઇન્સ્ટાગ્રામમાં જોરદાર વાયરલ થયેલી છે. તો હવે આપણા જે કલરના નામ કહી દો, કારણ કે તમે જે સ્પીડમાં જે બોલો ને બહુ મજા આવે સાંભળવાની.
ઓરેન્જ, કાલાકટા, કાચી કેરી, પાઇનેપલ, લીમજીમ, દાડમ, ફાલસા, ગોટા, ચોકલેટ, ગુલાબ, મેંગો, ખસ, કોપરા, ઇલાયચી, પિસ્તા, મહાબદામ, કેસર, રબડી, રાજભોગ, રાજા રાની, બ્લુબેરી, સ્ટ્રોબેરી, જામફળ, તરબૂચ, લેમન, બધું આવી ગયું.
હું બોલું એકવાર, ઓરેન્જ કાલા ખટ્ટા કાચા, આપણે તો બોલે રે, ઓરેન્જ કાલા ખટ્ટા, કાચી કેરી, પાઇનેપલ, રીમઝીમ, દાડમ, ફાલસા, કોઠા, મિક્સ ફ્રૂટ, જામફળ, બ્લુબેરી, સ્ટ્રોબેરી, લેમન, ચોકલેટી, સાઈ ગુલાબ, માઝા મેંગો, ખસ, ગ્રીન કોપરા, વરિયાળી, એલાયચી, ઠંડાઈ, પિસ્તા, કેસર, માવા બદામ, રાજભોગ, રબડી, બટરસ્કોચ, તરબૂચ, રાજા રાણી, કેડબરી, અમેરિકન અને યલો કોપરા.
માજા મેંગો, યલો કોપરા.
માંડ માંડ બોલ્યો હો આપણે. તમે તો એકી શ્વાસે ફટોફટ આમ ઓન the spot બોલી ગયા હતા. બતાવશું કલર થોડા ઘણા કે તમારી પાસે શું વેરાયટી છે. બજારમાં તો આ બધા મળતા હોય છે, તો આપણી સ્પેશિયાલિટી શું છે ખાસ?
સ્પેશિયાલિટીમાં તો એ રીતનું છે ભાઈ કે કોઈ બી શરબત હોય જે ખાંડમાં જ બનાવીએ છીએ, બરાબર છે?
હા,
તમે કોઈ બી શરબત જોઈ શકો છો, બરાબર છે?
તો આમાં ઓલું શું કહેવાય, ગળા બળા પકડાઈ જાય એવું કંઈ નહીં થાય ને?
નહીં, એવું તો ગળા બળા પકલાવાની બિલકુલ કોઈ એવું વસ્તુ યુઝ કરતા નથી. અને તે છતાં બી બરફ ખાધા પછી જો ગળું પકડાય તો દવાના પૈસા અમારી જોડેથી લઈ જવાના.
કારણ કે ઘણા લોકોના ગોળા ખાઈને તો વાહ,
દવાના પૈસા અમે આપીશું. જો અમારા ગોળા ખાવાથી તમારા ગળા પકડાય, એસિડિટી થાય, એવું કોઈ પ્રકારની પ્રોબ્લેમ થતી નથી, બરાબર છે?
એ ગોળા ખાવાથી એસિડિટી થાય?
તમારે એસેન્સ વધારે હોય તો એસિડિટી થઈ જાય.
અચ્છા, આનું લેવલ માત્ર જ હોય,
અમુક આ ફ્લેવરની જે ક્વોન્ટિટી, હા, એનું માત્રામાં કલર વધારે હોય, જે ફૂડ કલર, એનાથી એસિડિટી જેવી પ્રોબ્લેમ થતી હોય છે ઘણી લારીમાં. એવું નહીં કે આપણા ત્યાં તમે એકવાર વિઝિટ કરી જુઓ અને જોઈ જુઓ, તમે એકવાર ટેસ્ટ કરી જુઓ.
એટલે આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું.
ના ના, અને આ બધી ફ્લેવર જે છે એ બધી આ દૂધવાળા કલર છે. ચીકુ છે, રાજા રાની, બટરસ્કોચ, રાજભોગ, પિસ્તા, રબડી, યલો કોપરા, ગ્રીન કોપરા, બરાબર છે? જે મેન યલો કોપરા, કોપરાનું વધારે ચાલતું હોય છે. અને મેં આ બધા દૂધવાળા કલર છે.
આ દૂધવાળા છે તો એ બગડે નહીં કે
નહીં, રોજ યુઝ થઈ જાય છે અમારે.
એવું છે? નકર આની વેલિડિટી ઓછી.
હા, પણ 4 દિવસ વેલિડિટી, 4 દિવસ હોય છે, બરાબર છે? એ યુઝ થઈ જાય છે.
બરાબર. જો નજીક આવો, તમને જે આમની પાસે જે આ બધા દૂધવાળા જશે ને,
આ મેંગો રસવાળો ગોળો છે.
વાહ,
ચોકલેટ.
તો આપણી પાસે તો સિઝનલ ધંધો છે.
સિગ્નલ.
આ ગોલાનું પણ ખરું, પછી ફટાકડા.
ફટાકડા બારે માસ હોય છે, લગનગાળામાં હોલસેલ, પ્લસ પતંગ દોરી છે, પ્લસ ગુલાલ જે હોળીમાં વપરાતું હોય છે, પિચકારી નથી યુઝ વેચતા, ગુલાલ અને એના ફુગ્ગા એનું હોલસેલનું કરીએ છીએ.
બરાબર. હમ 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 બરાબર, એ પણ આપણે એ બધું મળી જશે બારે માસ.
હા, એ મળી આવશે. ઉપર ફટાકડાનું ટોટલી હોલસેલ છે.
હા, એટલે કદાચ ઇમરજન્સી ફટાકડા જોતા હોય લગન બગનમાં ખૂટી ગયા હોય.
નહીં, બર્થડેમાં, લગ્ન પ્રસંગમાં ઓર્ડર લઈએ છીએ,
ઓકે ભાઈ, કોઈને બિઝનેસ કરવો હોય, કોઈને ફાવતું ના હોય આ બધો લાઈન, તો તમે પછી બધું ગાઈડલાઈન કરો કે પછી?
આપીએ છીએ. શરબત આપીએ છીએ અને રો મટીરિયલ બી જો એમને ફાવે તો લાવે, નહીં તો રો મટીરિયલ બી અમે આપીએ છીએ. બરાબર છે સર?
બરાબર, કોઈ ફ્રેન્ચાઇઝી નહીં પણ વસ્તુ,
નહીં, ફ્રેન્ચાઇઝી જેવું તો હજી હાલ વિચાર્યું નથી, પણ આ કલર આપીએ છીએ એમને કસ્ટમરને, પેલું જે જેમને બિઝનેસ કરવો હોય
એટલે ટૂંકમાં કલર આપી દો. પણ આ ધંધો કરવા જેવો ખરો ને?
કરાય, મહેનતવાળો ધંધો છે, પણ જેને ફાવતું એને આપણે સપોર્ટ કરીએ છીએ.
જેને જેને કદાચ બિઝનેસ કરવો હોય તો ચોક્કસથી ભાઈ કરો ફોન આજે. આજનો વિડીયો અહીં પૂરો કરીશ. અને ભાઈ ખાસ અમદાવાદમાં હોય તો તમે આ જગ્યાએ પહોંચી જાજો. ખાસ વેટિંગમાં વારો આવે છે, લોકો એને પાછળ લાઈન બતાવતો ભાઈ, લોકો ખાસ અહીંયા આવી જાય જમવા માટે. જમીન પછી લોકો તમારો ગોલો ખાય.
હા, રાતે 1:30-2 વાગ્યા સુધી ચાલે.
હા, આવી જાઓ ખાવા માટે, મજા આવી ગઈ. મળીશ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ઘી નહીં મળે આ મેકરણ તે આ ધરતી દગતી હરિઓમ તસ્ય. જય માતાજી, જય ગુરુ. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much. મોજ આવી ગઈ ભાઈ.
હા, એ ફ્રૂટ લાવજે.